બજારમાં બંકાનું નોમ છે રે કામ.
100 પતંગ લાયો તો ઉત્તરાયણના દાડાએ ના ચાલ્યા. આ વાસી ઉત્તરાયણે પતંગ વગર રહી. ભુવા જોડે જોવરાબુ, એક કે પતંગ ચાલ્યો જ નહીં, એક કે પતંગ રહ્યો જ નહીં.
તે લૂંટાઈ નહીં? તે લૂંટાઈ નહીં?
અરે પેલો વાસી ઉત્તરાયણનો ભૂવો હો, એના જોડે એક જોવરાબુ.
એવું આવે.
ભુવાજી હાજર જ લાગે.
આ ભુવાજી સેટઅપ પહેરો.
ના, એટલે હજુ ગાડી પર બેસે ને એટલે એના શેટર કહી કહી ધૂણા હે. સાલ ઉઠશે ને પછી ધૂણશે.
સારું હ, હું અરજી લઈને આયા કેડો.
આ ઉત્તરાયણના મોલ્યાદાર 100 પતંગ લાવ્યો હતો,
હ.
તે ઉત્તરાયણના દાડે હોય 100 પતંગ સાફ થઈ ગયા.
એલા સાફ થઈ ગયા એટલે છે ફાટી ગયા કે કપાઈ ગયા?
હવે મને એ ખબર નહીં પડતી કે પતંગ ઉડી ગયા કે ઘરમાં ચોરાઈ ગયા કે લૂંટાઈ ગયા, એ ખબર નહીં. હવે અમે જોવરાવા આવ્યા.
જના કરે આ માતા બીછી હ. તો જો પાઠ હમો કરી દે પેલા.
માતાજી ના બાજુ ચે માતાજી ભુવા હો.
રેકડી કર લે ભાઈ તું.
મને નહીં આવડ.
તો તને હું આવડે, હું આવડે? એય! અલ્યા હું વાસી ઉત્તરાયણ લૂંટણીયાની માતા આઈ લ્યા.
વાસી ઉત્તરાયણની લૂંટણીની માતા પછી લાગ.
અરે અલ્યા લૂંટણીયાના ઝંડા બેહનારી માતા આઈ લ્યા હું હોય.
હા હા,
પૂછો મારા હારો, પૂછો તમે. એટલે ઓય મારા હારો પૂછો તમે, મારા તમારી બુંદા પડી પૂછો. એય! મેં કેટલા પતંગ લઈ ગયા હતા ધાબા ઉપર કે હડો?
બાબા પર કેટલા લઈને ગયા હતા? 100 પતંગ. 100 પતંગ એક જ પતંગ લઈને ગયા હતા.
એક જ પતંગ લઈને આવ્યા? હા હા, કયા કલરનો પતંગ હતો કે જલ્દી હડો. હે!
વાદળી કલરનો હતો.
વાદળી કલરનો હતો એમ ને? કન્યા બોધી હતી કે નથી બોધી પતંગના?
કન્યા બોધી હતી, કન્યા બોધી હતી.
એ પતંગ તમારા ઘર જેટલા આવ્યું વચ્ચો વચ્ચ હ, ગોમાં બહાર હ, ક્ષેત્રમાં હ કે ગોમમાં હ?
છે તો.
ક્ષેત્રમાં તો ગોમમાં જજો, એક ટાવર છે,
હા
ટાવર ના ઠેઠ ટોચમ જોજો.
હા,
પછી ટોચમ જઈને જે તમે ઉપર ચડજો પેલા ટાવર ઉપર, અને ટાવર ઉપર જઈને એની એન્ટીના આવે ને એન્ટીના એક પતંગ ખડે જો લેતા આવજો.
હા.
જો લે હું મજાકની માતા કહું લે, વાસી ઉત્તરાયણની માતા કહું કે ના મળે તો બધી નામ બદલી દેવાનું મારું.
હવે એક પતંગ મળે, હજુ 99 પતંગ ખોવાય હે.
પણ તમે એવું કીધું મારે એક જ પતંગ જુઓ.
ના, હોમાં એક જ પતંગ ચડાયો હોય એમ કેવું હે.
એવું કેવું એમ?
હો
તમે ચોદેની પતંગ લાયા હતા? ચોદેની ચોદા એવો પતંગ લાયા હતા?
વાહ.
પોત લાયા હતા.
પોટ લાયા હતા એમ ને? તો તમારો ચોદો જે પતંગ હતો ને એ દેહીવાહમાં જેવો.
હા, કના ઘેર હશે?
એ મને નહીં ખબર લે, માતાને એ ખબર ના હોય લે. હવે
રામ ના
માતાને તો ખાલી પતંગની જ ખબર હોય. અને એ પતંગ લૂંટવામાં આવ્યો પાછો કહી દઉં હું તો પડ્યો નહીં ક્ષેત્રમાં.
એ ચડાય તો.
અને ચોદની પતંગ હતી ને, ચોદની પતંગ એ મોટા આમ જો લે, મજાકની માતા કહું છું લે મંગી
કોના ઘરે?
એવડા મોટા આમાં ચોદેની પતંગ તો મળશે.
રબાડી અમર તો મળશે.
એટલે તમે ઘેર જઈને ઘેર ઘેર જઈને પૂછજો,
હા,
પતંગના ફોટા તો છે ને તમે જોઈએ.
પૂછો અમને, પૂછો, આખી વાસી ઉતરણ પૂરી થઈ જાય.
મેં ચગાવવાના હતા રે
શું જગાવાના?
પતંગ.
પતંગ કરતા લઈ આલમાં અમારે તો ધાબા પર આવીને આલી જાય તો અમારે મેર આવી જાય.
નકર અમે આ બે પતંગ લઈ જઈએ ચગાવવા.
નકા અમે આ તમારા ભુવાજીના બે પતંગ નહીં મિલી.
લાય પતંગ લાય પેલા. આ પતંગ ના કન્યા તૂટી જઈ જોઈ.
હા,
આ પતંગ લઈ જજો,
એટલે હું બાંધી દે, એ તો હું બાંધી દે.
આ પતંગ લઈ જજો. અને કોથરા કોથરા વધવાની ઉતરી આવે ને એથી બોધજો, પછી કંકુના તિલક કરજો, આ બેલ કરજો, ગુલાલ નાખજો અને લેબુ નેચવજો. આ પતંગના મને 1.25 લાખ રૂપિયા આલી દો. તમારા આખી વાસી ઉત્તરમાં આ પતંગ કપાસ દેજો.
તારે પછી બગુ નહીં લેવું એથી. હા હા, પછી કલાકનું હજી બગુ લઈને આવી.
એટલે માતાને કહી દઉં, જા તને કાલ ટોલ પડી જાય, જા તારા માથામાં બાલ નહીં રહે.
તો માતાજીને ગારો ના દઈએ, ભુવાજી.
હવે
કદી ના.
હ,
તમારી મટલે તમને તો ટોલ કરીને મિલવાના છે.
એ તો 17 મિનિટ માં ઉતરણ થાય.
જો
1.25 લાખ રૂપિયા તો ઉતરણમાં નહીં, આપણે 1.25 લાખના પતંગ લેવાના, એક જ પતંગ 1.25 લાખ.
ના લે આવું જાય માંથી.
અમારે તો ધાબા પર આવીને પતંગ આલી જાય એવું કરમાં.
એવું કરવાનું હોય
હવે આજ તારો તહેવાર હે વાસી ઉતરણની, તું માતા હી, ઝંડા વાળાની માતા હી.
તો એના માટે તો તમારે શું કરવું પડે ખબર હે? ગામમાં પોસ્ટર છપાવવું પડે, પોસ્ટર ઉપર લખાવવું પડે કે આ પતંગ મારો ખોવાણા હ, જો જેના હાથમાં હશે અને એ મને જડી ગયો તો એના ટોટિયા ભાજી નાખી, ટોટિયા ભાજી નાખી. એને કહેજે ધાબા ઉપર આવીને આલી જા.
પોસ્ટર છપાવા જવું તો વાસી ઉતરણ પૂરી થઈ જાય, દુકાનો બંધ હોય આજ.
અરે માતાને મરી ગયો ને એટલે મોણા હવે કરવું જબ્બર પડવાનું કરું કરું કરું.
મનથી માર.
મારું હારું કંજૂસ મારવાડી એક રૂપિયાનો પતંગ લાવવું નહીં, માતા જોડે આવી ગયા જો ખાઈ રે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
એટલે ગમે તે કરીને કાઢવું અમને તો.
તમારે પતંગ તો આવી જા.
હા.
બધું થઈ જાય, વાસી ઉતરાણી હારી જતી રહે, જતી રહે હો ને, કહું.
આની દવા નહીં, પતંગ
પણ આ ભુવાનું નિવેદ બહુ ભારે હો ને, કહી દઉં પહેલા ઈ.
ભુવાનું હોય કે માતાજીનું?
હા, માતાજીનું હ.
આ માતાજીનું હશે તો નિવેશ કરશું.
1000 લૂંટવાનો ઝંડો હાલવા પડશે.
ચિંતા નહીં તો આપણે બાબા કાપી લાવશું.
ઝંડો કાપી લાવશું, પણ પતંગ અમારા ધાબા પર આબા જોવા હોય હો.
તમને તો અને એક પતંગે 1000 રૂપિયા આલવા પડશે હો ને તમારે.
આપશે, આપશે.
બી હાલ પેલા મેકો પૈસા અને પછી તમારે પતંગ જો ના આવે ને તો નામ બદલી દેવાનું. હું આલી જાય તમારા ધાબા પર લે માથા
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू।